કે રામ મંદિર બાબતે જે સ્ટેટમેન્ટ થયું, બહુ આઘાત થયો, એટલા માટે આ પાર્ટીમાં ફેરફાર કરીને આવવાનું થયું છે. કોઈ વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે જાહેર જીવનની અંદર, રાજનીતિની અંદર કોઈ કાયમી દુશ્મન નથી, કોઈ કાયમી ભાઈબંધ નથી. આ વર્ષોથી હું તમે સાંભળતા આવ્યા છીએ. ભારત માતા કી. અઠ્ઠાણું રાજુલા વિધાનસભા મતક્ષેત્ર ઉપર નવનિયુક્ત ઉમેદવાર, અમરેલી લોકસભાના ઉમેદવાર ભાઈ ભરતભાઈ સુતરિયાના સમર્થનમાં આજના પરિચય કાર્યક્રમમાં ઉપસ્થિત ક્લસ્ટર પ્રભારી, સરકારના પૂર્વ મંત્રી, વર્ષોથી મારી સાથે વિના હેતુ જેણે ખૂબ લાગણીના સંબંધો રાખ્યા છે એવા વડીલ, અને આપ સૌને જાણીને આશ્ચર્ય થશે કે રામ મંદિર બને એના માટે છેલ્લા ઓગણચાલીસ વર્ષથી જેણે મીઠાઈ નથી ખાધી એવા વડીલ મુરબ્બી, આપણા વડીલ આદરણીય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા સાહેબ, આ વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય હીરાભાઈ, અમરેલી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય કૌશિકભાઈ, યુવા મોરચામાં જેની સાથે વર્ષો સુધી કામ કરવા મળ્યું, આ વિસ્તારમાં પણ જેના વડીલનું ખૂબ મોટું નામ હતું અને સાવરકુંડલા મત વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય મહેશભાઈ, અને રમૂજમાં એવું કહી શકાય કે કોંગ્રેસમાં જેઓ અમે સાથે હતા, જેઓ ધારાસભ્ય શ્રી હતા અને આજે પણ એક મંચ ઉપર બેઠા છે એવા ધારી મત વિસ્તારના ધારાસભ્ય શ્રી આદરણીય જેવી કાકડિયા સાહેબ, મંચસ્થ બધા જ મહેમાનો, વડીલો, યુવાન દોસ્તો, માતાઓ, બહેનો અને પત્રકાર મિત્રો, હું એવું માનું છું કે માણસ જ્યારે બાલ્યાવસ્થામાંથી યુવાવસ્થામાં જાય એની અસર એના જીવનમાં મૃત્યુ પર્યંત રહેતી હોય છે. આ હું એટલા માટે કહી રહ્યો છું કે આજે અહીંયા સિત્તેર વર્ષના વડીલ બેઠા છે, અઢાર વર્ષના યુવાન પણ બેઠા છે, તો એ વડીલને ખૂબ સારી રીતે ખ્યાલ હશે કે કિશોરાવસ્થાથી લઈને યુવાવસ્થામાં જ્યારે પગ મૂકે છે ત્યારે જીવનમાં જે ઘટનાઓ બને એ મૃત્યુ પર્યંત એને યાદ રહેતી હોય છે. ભૂપેન્દ્ર સાહેબ, હું આ એટલા માટે કહેવા માંગુ છું કે ભૂતકાળની અંદર આ વિસ્તારની અંદર અમુક સમયે રામના નામે કોઈ કામ કરવાનું હોય, કોઈ મિટિંગો કરવાની હોય, જેલમાં જવાનું હોય, ત્યારે પણ મારા વડીલ, મારા પિતાશ્રીએ રામ મંદિર માટે આ બધું ભોગવ્યું છે અને આ બધું કર્યું છે. અને તેમ છતાં પણ જ્યારે જુદી જુદી પાર્ટીઓમાં જવાનું થયું, એ કદાચ બહુજન સમાજ પાર્ટી હોય તો પણ ભલે, સમાજવાદી પાર્ટી હોય તો પણ ભલે, કોંગ્રેસ હોય તો પણ ભલે, પણ મૂળ જે હતું રામ તત્વ એ અંદર પડ્યું હતું ને કદાચ પાર્ટીમાં ફેરફાર જ્યારે કરવાનું થયું છે ત્યારે બહુ દાવા સાથે કહું છું કે રામ મંદિર બાબતે જે સ્ટેટમેન્ટ થયું, બહુ આઘાત થયો, એટલા માટે આ પાર્ટીમાં ફેરફાર કરીને આવવાનું થયું છે. કોઈ વધારે વાત નથી કરવી, પણ એટલું ચોક્કસ પ્રમાણે કહેવું છે કે જાહેર જીવનની અંદર, રાજનીતિની અંદર કોઈ કાયમી દુશ્મન નથી, કોઈ કાયમી ભાઈબંધ નથી. આ વર્ષોથી હું તમે સાંભળતા આવ્યા છીએ અને એટલા માટે પણ હું આ તકે જ્યારે કહેવા માટે આવ્યો છું કે આગામી સમયની અંદર સમાજ માટે શું સારું થઈ શકે, રાષ્ટ્રહિત માટે શું સારું થઈ શકે, ધર્મ માટે સારું શું થઈ શકે. એનો મતલબ એવો નથી કે હું તમે કોઈનો વિરોધ કરીએ છીએ. બધાય પોતપોતાની રીતે પોતાના ધર્મની વાત કરે, પોતાના સંપ્રદાયની વાત કરે, તો ત્યારે મને ને તમને પણ હક છે કે હું ને તમે પણ મારા અને ધર્મ સંપ્રદાયની વાત કરીએ, મારું ને તમારું આસ્થાનું કેન્દ્ર છે એની વાત કરીએ. આ વાત લઈને જો કોઈ ચાલતું હોય તો હું એવું માનું છું કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં સમગ્ર દેશ જ્યારે ચાલી રહ્યો છે ત્યારે કોઈ દૂર ન હોઈ શકે. એટલા માટે જ્યારે આવવાનું થયું છે અને આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને દરવાજે દસ્તક દીધી છે, ત્યારે મારી તમારી જવાબદારી સવિશેષ છે. ભૂતકાળમાં પણ કહ્યું છે અને અત્યારે પણ કહું છું કે દલ સે બડા દેશ, અને એટલા માટે જ કહું છું કે પદ પ્રતિષ્ઠા માટે જ્યારે માણસ મહેનત કરતો હોય ત્યારે એણે નક્કી કરવાની જરૂર છે કે હું શા માટે રાજકારણમાં છું. મારે તમારે મારી જાતને અને તમારી જાતને પ્રશ્ન પૂછવો જોઈએ કે હું રાજનીતિમાં અને રાજકારણમાં પૈસા માટે છું, નામ બનાવવા માટે છું, પ્રતિષ્ઠા માટે છું, કે છેવાડાના માણસને મદદરૂપ થવાની ભાવના સાથે રાજનીતિમાં છું? અને જો આ પ્રશ્ન મને તમને જો ઉત્તર મળી જાય ને તો સમજજો કે મારું તમારું જીવન ચરિતાર્થ છે. એ મુદ્દે જ્યારે આગામી લોકસભાની ચૂંટણી જ્યારે આવી રહી છે અને ઉમેદવાર તરીકે કૌશિકભાઈ, તમે જાણો છો કે અમે જે તાલુકામાંથી અમારું વતન છે એ તાલુકાના ઉમેદવાર આવ્યા છે અને એકદમ નજીકના છે કે જેને સર્વે સમાજ સાથે સારા સંબંધો છે, ત્યારે વિશેષ રાજીપો છે. એટલે કોઈ વધારે વાત ન કરતા આજના કાર્યક્રમમાં મને અહીંયા આમંત્રણ આપ્યું, મને અહીંયા બોલાવ્યો, બેઠવા માટેનું યોગ્ય સ્થાન આપ્યું અને ખૂબ પ્રેમપૂર્વક મારું સન્માન કર્યું એ બદલ રાજુલા વિધાનસભા ભારતીય જનતા પરિવારનો આભાર માનું છું. અને આગામી સમયમાં કંધેથી કંધે મિલાવી અને ચોક્કસ હું અને તમામ ટીમ કામ કરશું એવી ખાતરી આપ સૌને આપું છું અને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.